યાદ રાખજો રવિ, જો તમે ભૂલથી પણ મારો ભરોસો તોડ્યો ને તો તમારા માટે મારાથી ખરાબ કોઈ નહીં હોય. સ્ત્રી પૈસા અને મિલકતમાં દગો સહન કરી શકે છે, પરંતુ સંબંધમાં વિશ્વાસઘાત ક્યારેય સહન નથી કરી શકતી. સંબંધ નિભાવવાની જવાબદારી બંનેની હોય છે. તમે અત્યારે જે મિત્રોની વાત કરો છો તેના લક્ષણો મને સારા નથી લાગતા. મારે ભણવા માટે મારા પિયર જવું છે. મારી પાછળ કંઈ ખોટું કામ નહીં કરતા, કારણ કે અહીં રહીને હું મારો અભ્યાસ પૂરો કરી શકું તેમ નથી. સૃષ્ટિ તેના પતિ રવિને કહે છે. તો રવિએ કહ્યું, યાર, આપણા લગ્નને હજી 2 વર્ષ જ થયા છે અને તું મને તારાથી દૂર કરવા માંગે છે અને ઉપરથી મારે બ્રહ્મચર્ય પાળવાનું. જોજે, મારું મન ભટકી ગયું તો પછી મને દોષ નહીં આપતી. ત્યારે સૃષ્ટિના સાસુ આશાજીએ કહ્યું, રવિ, આ ખોટું છે. વહુના અભ્યાસ વચ્ચે તે લગ્નની જીદ કરી તો તેણે તારી વાત માની લીધી. હવે તે ભણવા માંગે છે તો તું તેની મદદ કેમ નથી કરતો? વહુ, મારા તરફથી તું છૂટી છે, જા તારા પિયરમાં મન લગાવીને ત્યાં ભણજે. આખરે રવિ માની ગયો અને સૃષ્ટિ તેના પિયર ગઈ અને અભ્યાસ કરવા લાગી. અહીં રવિ ઓફિસે જતો હતો, પછી ત્યાંથી મોડી રાત પછી ઘરે પાછો આવતો હતો, કારણ કે હવે ઘરે પૂછનાર કોઈ નહોતું. સૃષ્ટિ તેના અભ્યાસમાં વ્યસ્ત હતી, પરંતુ તે દિવસમાં એકવાર સમય કાઢીને રવિ સાથે ફોન પર વાત કરતી હતી. શરૂઆતમાં રવિ દર 15 કે 20 દિવસે સૃષ્ટિને મળવા આવતો હતો. સમય પસાર થવા લાગ્યો. રવિ મહિનામાં એકાદ વાર જતો, પણ આ વખતે તો હદ થઈ ગઈ. 3 મહિના થઈ ગયા પણ રવિ સૃષ્ટિને મળવા ન આવ્યો. સૃષ્ટિએ ઘરે ફોન કર્યો, મમ્મીજી કેમ છો? ઘરમાં બધું બરાબર તો છે ને? પહેલાં રવિ મને તમારા સમાચાર આપતા રહેતા હતા, પણ આજકાલ ફોન પણ નથી કરતા અને મળવા પણ નથી આવતા. શું વાત છે? તો આશાજીએ કહ્યું, વહુ, એકલો પુરુષ છૂટા સાંઢ જેવો હોય છે. જ્યાં સુધી તું અહીં હતી ત્યાં સુધી તે સમયસર ઘરે આવતો હતો. પહેલાં તો મોડી રાત્રે ઘરે આવતો હતો, પણ હવે બે બે દિવસ થઈ જાય તો પણ ઘરે નથી આવતો. હું બસ રાહ જોયા કરું છું. ત્યારે સૃષ્ટિએ કહ્યું, મમ્મીજી, તમે મને કહ્યું કેમ નહીં? તો આશાજીએ કહ્યું, મેં તને એટલા માટે ન કહ્યું કારણ કે તું પરેશાન થઈ જાય અને તારો અભ્યાસ પણ બગડે, પણ મને મારા દીકરાના લક્ષણો ઠીક નથી લાગતા. ધીમે ધીમે સમય વીતતો હતો. સૃષ્ટિને અભ્યાસની સાથે સાથે લગ્ન જીવનની પણ ચિંતા હતી. એક રાત્રે જ્યારે તેણે રવિને ફોન કર્યો ત્યારે રવિએ કહ્યું, આ આજકાલ ઓફિસમાં ઘણું કામ રહે છે એટલે હું તને ફોન નથી કરી શકતો, અને તું મારી ચિંતા ન કર, તું બસ અભ્યાસ કર.
આટલું કહી રવિએ ઉતાવળમાં ફોન મૂકી દીધો. સૃષ્ટિને પરેશાન જોઈ તેની મમ્મીએ કહ્યું, બેટા, પુરુષનું મન ચંચળ હોય છે, એટલે જ તેને લગ્નના બંધનમાં બાંધવામાં આવે છે, જેથી તેનું મન સ્થિર રહે. વૃદ્ધમાં યુવાન દીકરાની લગામ કેટલો સમય ખેંચી રાખે? હજી પણ સમય છે, વિચારી લે. તારો અભ્યાસ મહત્વનો છે કે પતિનો વિશ્વાસ? રવિના મિત્ર કૌશલની પત્ની કુસુમ સૃષ્ટિની ફ્રેન્ડ હતી. એક દિવસ તેણે સૃષ્ટિને ફોન કર્યો અને વાત વાતમાં કુસુમે કહ્યું, સૃષ્ટિ, તું તારી કારકિર્દી તો બનાવી લઈશ, પણ તું તારા પતિથી હાથ ધોઈ બેસીશ. તો સૃષ્ટિએ કહ્યું, આવું કેમ બોલો છો તમે? ત્યારે કુસુમે કહ્યું, કૌશલે મને વાત કરી કે રવિનું ઓફિસની એક મહિલા કર્મચારી સાથે અફેર ચાલે છે. તે અહીં મુંબઈમાં એકલી રહે છે. રવિ ઘણીવાર તેની સાથે તેના ઘરે રહે છે. તું સમજી શકે છે કે તેમના સંબંધો કેટલા આગળ વધી ગયા હશે. એક તરફ સાસુ ચિંતિત હતા અને બીજી તરફ સૃષ્ટિની મમ્મી પણ પરેશાન હતી. આ બધું જોઈને સૃષ્ટિએ તેની મમ્મીને કહ્યું, મમ્મી, હવે થોડા મહિના જ બાકી છે અને હું પરીક્ષા તો ત્યાંથી પણ આપી શકું છું. આમ કહીને સૃષ્ટિ તેના સાસરે પાછી ચાલી ગઈ. સૃષ્ટિએ તેના સાસુને આ વાતની જાણ કરી હતી, પરંતુ રવિને તેના આવવાની કોઈ ખબર નહોતી. ઘરે પહોંચ્યા પછી જ્યારે સૃષ્ટિએ આશાજીને બધી વાત કરી ત્યારે આશાજી ખૂબ રડ્યા. તે તેના દીકરા વતી સૃષ્ટિ પાસે માફી માંગવા લાગ્યા. ત્યારે સૃષ્ટિએ કહ્યું, મમ્મીજી, તમે કોઈ ભૂલ નથી કરી, તો પછી માફી શા માટે માંગો છો? દરેક માં તેના પુત્રને સારા સંસ્કાર જ આપે છે, પરંતુ દીકરાને તેના મન પર કોઈ નિયંત્રણ ન હોય તો પત્ની અને માં શું કરી શકે? પણ હું એ પત્નીઓ જેવી નથી કે જે બધું જ સહન કરે અને ચૂપચાપ બેસી જાય. રાત્રે લગભગ 1 વાગે રવિ ઘરે આવ્યો અને સૃષ્ટિને જોઈને ચોંકી ગયો. રવિના કપડામાંથી લેડીઝ પરફ્યુમની સુગંધ આવતી હતી અને તેના શર્ટના કોલર પર લિપસ્ટિકના નિશાન હતા. જ્યારે સૃષ્ટિએ રવિને પ્રશ્ન કર્યો તો રવિ વાતને ટાળવા લાગ્યો. તો સૃષ્ટિએ કહ્યું, તમે શું વિચાર્યું કે સૃષ્ટિ ભણવા ગઈ છે તો હું અહીં રાસલીલા રચાવીશ? મને તમારી હરેક હરકતની બધી જ ખબર છે. શરમ નથી આવતી? ઘરમાં વૃદ્ધ માં છે, પત્ની છે અને તમે બીજી સ્ત્રીઓ સાથે, છી છી, એ કહેતા પણ મને શરમ આવે છે. ત્યારબાદ બંને વચ્ચે ઘણી બોલાચાલી થઈ. બીજા દિવસે રવિએ તેના મમ્મીને કહ્યું, મમ્મી, સૃષ્ટિને નથી તમારી ચિંતા કે નથી મારી ચિંતા. જો ચિંતા હોત તો 8 મહિના સુધી તેના પિયરમાં ન હોત. હું હવે તેની સાથે નહીં રહી શકું. કહી દેજો કાયમ માટે તેના પિયર ચાલી જાય. ત્યારે આશાજીએ કહ્યું, દીકરા, જ્યારે વહુનો કોઈ વાક નથી તો પિયર શું કામ જાય? વાક તો તારો છે કે તે એનો વિશ્વાસઘાત કર્યો છે. તો રવિએ કહ્યું, તમને તમારા દીકરા કરતાં વહુ વધારે વાલી થઈ ગઈ છે. જો હું તમને છોડીને ચાલ્યો જઈશ તો વિચારી લો, તમારા ઘડપણનો સહારો કોણ બનશે?
સૃષ્ટિએ કહ્યું, શું ઈમાનદારીથી સંબંધ નિભાવવાની જવાબદારી માત્ર સ્ત્રીઓની જ છે? જો તમે સંબંધની પવિત્રતા નથી સમજતા તો અમને તમારા ગંદા હાથના સહારાની કોઈ જરૂર નથી. ત્યારે રવિએ કહ્યું, જો હું તમને છોડી દઈશ તો તમે લોકો રસ્તા પર આવી જશો. આટલું કહી તે ગુસ્સામાં ચાલ્યો ગયો. સૃષ્ટિએ ઘરના તમામ કાગળો અને ઘરની તમામ રોકડ અને દાગીના બેંકના લોકરમાં મૂકી દીધા, જેમાં તેના સાસુએ તેને સંપૂર્ણ સહયોગ આપ્યો. બીજા દિવસે જ્યારે રવિ ઘરે પાછો આવ્યો અને તેને પૈસાની જરૂર હતી, ત્યારે તેને કબાટમાં એક પૈસો પણ ન મળ્યો. તેણે સૃષ્ટિ સાથે જોરદાર ઝઘડો કર્યો અને પછી ઓફિસ ચાલ્યો ગયો. સૃષ્ટિએ રવિના બોસની પત્નીને ફોન કર્યો અને તેને પોતાની આપવીતી સંભળાવી અને કહ્યું, તમારા ઘરની વાત સમજીને કોઈ ઉકેલ લઈ આવજો, જોજો આ વાત બહાર ફેલાવી ન જોઈએ. તેણે સૃષ્ટિને સાથ આપ્યો અને રવિની મહિલા સહકર્મી સાથે વાત કરી. પછી તેને પણ પોતાની ભૂલનો અહેસાસ થયો. મોડી રાત્રે રવિ ઘરે પાછો ફર્યો ત્યારે સૃષ્ટિએ દરવાજો ન ખોલ્યો. ગુસ્સામાં રવિ આગ બબૂલા થઈ ગયો. પછી તે તેની પ્રેમિકા મહિલા સહકર્મીના ઘરે ગયો તો તેણે પણ ઘરમાં રાખવાની ના પાડી. રવિ સમજી ગયો કે આ બધું સૃષ્ટિનું કામ છે. બીજા દિવસે જ્યારે રવિ ઓફિસે પહોંચ્યો તો ત્યારે તેના બોસે તેને બોલાવ્યો અને ખૂબ જ ઠપકો આપ્યો અને મહિલા કર્મચારીને બીજા શહેરમાં ટ્રાન્સફર કરાવી દીધી અને રવિને 15 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો. રવિ થાકીને ઘરે પાછો ફર્યો. ગુસ્સામાં તેણે સૃષ્ટિ પર હાથ ઉપાડવાની કોશિશ કરી ત્યારે સૃષ્ટિ બોલી, બસ, મમ્મીજીના કારણે જ મેં તમને જવા દીધા છે. જો બીજી વાર આવી હરકત કરી છે તો પોલીસ ફરિયાદ કરવામાં પણ મને વાર નહીં લાગે. હું એવી સ્ત્રી નથી કે જે ઘરની ઇજ્જત બચાવવા અન્યાય સહન કરી લે. હવે રવિ ચૂપચાપ ઓફિસે જાય છે અને ઘરે પાછો આવે છે. એક દિવસ જ્યારે તે મોડો પહોંચ્યો ત્યારે આશાજીએ કહ્યું, રવિ, જો તે બીજી વાર આવી કોઈ ભૂલ કરી તો હું આ બધી મિલકત તારી પત્નીના નામે કરી દઈશ. રવિ તેના રૂમમાં ગયો કે તરત જ સૃષ્ટિએ કહ્યું, હું મારો અભ્યાસ કરું છું. તમારો બધો સામાન બીજા રૂમમાં શિફ્ટ થઈ ગયો છે. તમે બીજા રૂમમાં રહો એ જ સારું રહેશે. હવે ધીમે ધીમે રવિને સમજાયું કે તેણે બહુ મોટી ભૂલ કરી છે અને બધાનો વિશ્વાસ તોડી નાખ્યો છે. હાથ જોડીને તેણે પોતાની ભૂલ માટે સૃષ્ટિ અને મમ્મીની માફી માંગી અને ફરીથી આવી ભૂલ નહીં કરવાનું વચન આપ્યું. જ્યારે પણ રવિ સૃષ્ટિની નજીક જવાની કોશિશ કરતો ત્યારે સૃષ્ટિ કહેતી, રવિ, તૂટેલો વિશ્વાસ એટલી જલ્દી પાછો નથી આવતો. મને થોડો સમય જોઈએ. હું મારી પરીક્ષા પાસ કરી પગભર ન થઈ જાઉં ત્યાં સુધી હું તમારી સાથે પતિ પત્નીનો સંબંધ બાંધી નહીં શકું. જો તમે મારો વિશ્વાસ જીતવા માંગતા હોય તો તમારે રાહ જોવી પડશે.
સમય વીતતો ગયો. સૃષ્ટિએ પરીક્ષા પાસ કરી અને થોડા જ સમયમાં સારી કોલેજમાં પ્રોફેસર તરીકેની નોકરી મળી. એક બાજુ રવિનો મિત્ર રવિને કહે છે, રવિ, તારું નસીબ સારું છે કે તારી પત્નીએ તને એક ચેતવણી આપીને જવા દીધો, નહીં તો ઘણી સ્ત્રીઓ સમાજમાં એટલી બદનામી કરે છે કે પતિને સમાજમાં મોઢું બતાવવાને લાયક નથી રહેવા દેતી. રવિને સમજાયું કે તેણે એક મોટી ભૂલ કરી છે. પછી તેણે તેના જીવનમાં ફરી ક્યારે ભૂલનું પુનરાવર્તન ન કર્યું. તેની મમ્મી અને પત્નીએ તેને માફ કરી દીધો. દોસ્તો, જ્યારે પતિ પત્નીનો સંબંધ બંધાય છે ત્યારે શું માત્ર પત્નીની જ જવાબદારી હોય છે કે તે સંબંધને પ્રામાણિકપણે નિભાવે? જ્યારે પતિ તેની પત્ની સાથે વિશ્વાસઘાત કરે છે તો તેની સજા કોણ નક્કી કરશે? મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારા આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ યુટ્યુબ પર જોવા માટે આ વિડીયોના કમેન્ટ બોક્સમાં અમારી યુટ્યુબ ચેનલ the Gujju મોટિવેશનની લિંક આપેલી છે, એના પર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ્સ તમને મળશે સૌથી પહેલાં. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. ધન્યવાદ.